નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો BN news Amod. Bharuch Jambusar national highway number ચોસઠ ઉપર રોડ ઉપર તનછા ગામ પાસે અકસ્માતમાં આમોદના ત્રેવીસ વર્ષીય વિવેકકુમાર કાછિયા પટેલ યુવાનનું કમકમાટી ભર્યું મોત. મળતી માહિતી અનુસાર સાયખા ગામના ધર્મજ કંપની પરથી ઘરે પરત ફરતી વેળા આઈસર ટેમ્પો સાથે આમોદ ભરૂચ રોડ ઉપર તણછા ગામ નજીક બાઇક ટકરાતા સ્થળ ઉપર જ વિવેકકુમાર ભરત કાછિયા પટેલનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. પરિવાર અને સમગ્ર આમોદ પંથકમાં શોકનો માહોલ સર્જાયો, જ્યારે આમોદના વિવેકકુમાર ભરત કાછિયા પટેલના અકસ્માતની વાત વાયુ વેગે આમોદ પંથકમાં પ્રસરતા લોકોના ટોળે ટોળા આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઉમટી પડ્યા હતા. આમોદ પોલીસે મૃતદેહ ઉપર કબજો મેળવી આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પીએમ ખાતે ખસેડવામાં આવ્યા અને વધુ તપાસ આમોદ પોલીસે દ્વારા હાથ ધરવામાં આવી. Reporter Maqsood Patel, B N news, Amod.